ભાજપે અમરેલીમાં જાહેર કરેલા ઉમેદવાર ભરત સુતરિયાના નામની જાહેરાત પછી અમરેલીમાં ભડકો થયો છે. પણ આ ભડકાને ઠારવાને બદલે ભાજપના નેતાઓ અત્યારે કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરની મસ્કરી કરવામાં મસ્ત છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમરેલીની. અમરેલી એટલે ગુજરાતના પહેલા મુખ્યમંત્રી આપનારું આ શહેર. આ શહેરમાં આજે પણ પાણીનો કકળાટ તો છે, પણ હવે કકળાટ ટિકિટનો પણ શરૂ થયો છે. ભારતીય જનતા પાર્ટીએ અમરેલીમાંથી ભરત સુતરિયા નામના એક એવા કાર્યકરને ટિકિટ આપી છે કે ભાજપના નેતાઓ ખાનગીમાં કહે છે કે આટલો નબળો ઉમેદવાર ભાજપ ક્યાંથી શોધી લાવ્યું અમને ખબર નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમરેલીમાં દાવો કરી રહ્યા હતા કે ટિકિટ અમને મળશે. પહેલા સાંસદ નારણ કાછડિયાની ઈચ્છા હતી, પણ નારણ કાછડિયાના નામ પર ચોકડી વાગી. પછી ઈચ્છા હતી દિલીપ સાંઘાણીની, દિલીપ સાંઘાણીના નામ પર ચોકડી વાગી. ક્યાંક ને ક્યાંક ડૉક્ટર ભરત કાનાબારને પણ ઈચ્છા હતી, પણ તેવું થયું નહીં. પણ આખો ખેલ કરી ગયા વેકરિયાજી અને વેકરિયાએ ટિકિટ અપાવી ભરત સુતરિયાને. આ મામલે કમઠાણ થયું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા નેતાઓને સાંભળવા આવ્યા અને ત્યાં મારામારીના દ્રશ્યો પણ સર્જાયા, દેખાયા, જે બધું જ તમે જોયું છે. હજી પણ અમરેલી ભાજપમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે, પણ હવે ભાજપના નેતાઓ હમ સબ એક હૈ, અમારે સમાધાન થઈ ગયું છે તેવું બતાડી રહ્યા છે. ધારીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરીની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, ત્યારે એકબીજાનું મોઢું જોવા તૈયાર નથી એવા બધા જ નેતા સ્ટેજ ઉપર સાથે બેઠા હતા, કારણ કે પાર્ટીનો આદેશ છે અને આ કેટલું જોખમી સાબિત થાય તે સમય આવે જ તેની ખબર પડે. આ બેઠકને સંબોધી રહ્યા હતા ભાજપના ધારાસભ્ય mahesh kaswala. Mahesh Kaswalaએ ભારતીય જનતા પાર્ટીના વિવાદ ઉપર બોલવાને બદલે પોતાના કાર્યકરોને કહ્યું, આ ઠુમ્મર પરિવારની જે મજા છે કે પહેલા પપ્પા ચૂંટણી લડ્યા હતા, પછી મમ્મી ચૂંટણી લડી અને હવે બેનબા ચૂંટણી લડી રહ્યા છે. તેમણે કોઈના નામનો ઉલ્લેખ ન કર્યો, પણ આ વાત virji thummar, તેમના પરિવારની અને હાલના ઉમેદવાર જેની ઠુમ્મરની હતી તે બધાને સમજાઈ રહ્યું હતું. આ આખી ઘટનાની હાઈટ તો ત્યારે છે કે દરેક વાક્યમાં mahesh kaswala કાર્યકરોને કહેતા હતા, ચાલો તાળી પાડો. આ તો પેલા મદારી જેવું એમણે કર્યું કે ચાલો સાપ બતાડું, ચાલો ઉંદર બતાડું, ચાલો તમારી ટોપી ફેરવી નાખું, તાળી વગાડો. આમ મદારીની ભૂમિકામાં mahesh kaswala હોય તેવું તમને લાગે છે. આ તેમનો વિડીયો પણ તમે જોઈ લો.
તાળી પાડો, સમજાય થોડીક વાર પછી. પપ્પા પછી મમ્મી ચૂંટણી લડ્યા, લડ્યા, ફરીથી તાળી પાડો. મમ્મી પછી બેન આપણા આવ્યા છે ચૂંટણી લડવા, મારા માટે સન્માની છે, હું કોઈ અપમાન કરવા નથી માંગતો. આ વખતે બેન લડે છે અને કદાચ આવતી વખતે 2029માં કદાચ જમાઈ રાજા પણ આવશે. આવવું જોઈએ, ચૂંટણીનું મેદાન છે, એમાં કોઈ ના નથી. પરંતુ ભરતભાઈની વ્યક્તિત્વ સાથે એમને સરખાવું છું કે ક્યાં પરિવારવાદ, ક્યાં પરિવારવાદ ને ક્યાં કાર્યકર્તાની કદર. એક બાજુ પરિવારવાદ, એક બાજુ સામાન્ય કાર્યકર્તાની કદર ભારતીય જનતા પાર્ટી કરે. આ બંને પાર્ટી વચ્ચેનો ડિફરન્સ છે. અમરેલી જિલ્લાના સામાન્ય ખેડૂતનો દીકરા, આપણી પાસે એક એક ઉદાહરણ છે. દુનિયાની સૌથી મોટી ઇફકો કંપનીના ચેરમેન બને, આપણા માટે આનાથી મોટું ગૌરવ ન હોઈ શકે.
તમે આ વિડીયો જોયો તેમાં તે કહે છે કે હવે 2029ની ચૂંટણીમાં ઠુમ્મરના જમાઈ પણ ચૂંટણી લડશે. જો કે ઠુમ્મરનું નામ બોલ્યા વગર તે આખી વાત કહી રહ્યા છે. આમ ઠુમ્મર પરિવારને તે મશ્કરી કરી રહ્યા છે અને પાછા એવું કહે છે પણ ખરા કે જેની ઠુમ્મરનું અપમાન નથી કરતો, તે તો મારા બેન છે, તેમનું સ્વમાન જળવાય તેનું ધ્યાન રાખું છું. પણ આખી ઘટનામાં ઠુમ્મર પરિવાર જેની ઠુમ્મરની મશ્કરી થઈ રહી હોય તે સ્પષ્ટ દેખાય છે. આ આખી ઘટના છે તેમાં આખરે તો મતદારોએ નક્કી કરવાનું છે કે મમ્મી પપ્પા કે બેન અને જમાઈની વાત કરનાર પાર્ટીને તમારે મત આપવાનો છે કે પછી આ મદારીની જેમ તાળીઓ વગાડનાર નેતાઓની પાર્ટીને તમારે મત આપવાનો છે. Mahesh Kaswala એવું પણ કહે છે કે એક તરફ પરિવારવાદ છે અને બીજી તરફ સામાન્ય કાર્યકર ભરત સુતરિયાને, ગામડાના માણસને અમે ટિકિટ આપી છે. આજ અમારા પાર્ટીની ભવ્ય પરંપરા છે. આ ભવ્ય પરંપરા જ્યારે હિંસક રૂપ ધારણ કર્યું હતું 2 દિવસ પહેલાં, ત્યારે લોકોએ પણ જોઈ હતી. આવી ભાજપની ભવ્ય અન્ય પરંપરાઓ પણ તમે જોઈ હશે. તો અત્યારે અહીંયા જ અટકું છું. આ ચેનલ તમારી છે, માટે તેને સબસ્ક્રાઈબ, લાઈક કરો, અમારી સાથે જોડાયેલા રહો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નવા વિષય સાથે અમરેલીના લોકોને હું પાછો મળીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.